તમે કહ્યું કે દેહને પોતાનું કામ કરવા દેવામાં આવે, તો શું દેહ આળસુ નહીં થઈ જાય?
આળસુ થઈ જશે તો મરશે. બધા પશુ પક્ષી પોતપોતાના દેહના સંસ્કાર પર ચાલે છે. કોનો દેહ આળસુ થઈ જાય છે ભાઈ? દેહ આળસુ થઈ જશે તો જેટલા સાંધા છે તે બધા સખત થઈ જશે, માંસપેશીઓ ચાલવાની બંધ થઈ જશે, દેહ જ બરબાદ થઈ જશે. દેહની પાસે પણ પ્રાકૃતિક બુદ્ધિ છે અને મોટી માએ દેહને આ બુદ્ધિ આપીને મોકલ્યો છે કે તારે 100 વર્ષ ચાલવાનું છે. દેહ બધો પ્રયાસ કરે છે કે ગમે તે રીતે 100 વર્ષ ચાલુ રહે. આળસુ ક્યારેય પણ તન નથી હોતું, આળસુ મન હોય છે. જો આળસ એક પ્રકારનું કર્મ છે તો એનો કર્તા તન નહીં મન હોય છે. તગડા તે જે એના સંસ્કાર છે તે એને આળસુ બનાવે છે. અને મન આળસુ કેમ હોય છે? કારણ કે એનામાં સંસ્કાર નાખવામાં આવે છે કે મફતની મોજ કરવી શક્ય છે. શરીરને બહુ સારી રીતે ખબર છે મફત મોજ શક્ય નથી. આળસ તો તનને છે જ નહીં, તો તનને કેમ ધક્કો મારી રહ્યા છો? આળસ મનની છે. મનને સ્પષ્ટ કરો. તે મન પર સંસ્કાર ચડેલા છે, તે સંસ્કાર હટાવી દો, મન આળસુ નહીં રહે.